આરએસએસ મુખ્યાલય ખાતે અઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આરએસએસના વડા મોહન ભાગવતે સ્વતંત્રતા દિવસ પર આરએસએસના મુખ્યાલયમાં તિરંગો ફરકાવ્યો અને સલામી આપી. સાથે સાથે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અંગે ચિંતા વ્યક્ત કરીને સરકારને તેની ફરજ યાદ અપાવી.
આરએસએસના વડા મોહન ભાગવતે સ્વતંત્રતા દિવસ પર આરએસએસના મુખ્યાલયમાં તિરંગો લહેરાવ્યો હતો. તેમણે હકીકતનું ઉદાહરણ આપતા ઘણી વાતો કહી કે આપણે આઝાદી ખૂબ જ કષ્ટોથી મેળવી છે. દેશના દરેક સામાન્ય નાગરિકે દેશની આઝાદીમાં મહત્વનું યોગદાન આપ્યું છે. જ્યારે તે રસ્તા પર આવ્યો ત્યારે જ તેને આઝાદી મળી. તેથી આપણે બધાએ શિસ્તનું પાલન કરવું જોઈએ. સત્યાગ્રહ અને શસ્ત્રો થકી આઝાદી મળી છે. આમાં સૌનો ફાળો છે.
स्व क्या है समझकर उसका अधिकाधिक आचरण करना और देश के लिए चलने वाले सभी प्रयासों में सहयोगी बनना, किसी प्रकार से अनुशासनहीनता, अराजकता, इसका स्पर्श समाज जीवन को होने नहीं देना। ये जब सामान्य समाज करता है तो दुनिया भर में लोगों को स्थिर करने का, दुख मुक्त करने का सामर्थ्य देश के शासन का भी बन जाता है। आज हम सबको शुभकामना दे रहे हैं, आपस में शुभकामनाएं दे रहे हैं, पूरे देश के लिए अभीष्ट चिंतन कर रहे हैं। उसके साथ साथ इन कर्तव्यों का स्मरण करने का भी यह दिवस है। अनेक बलिदानों से ये स्वातंत्र्य हमने अपने लिए पाया है, लंबे समय के बाद पाया है। तो उसको ऐसे वैसे में इधर उधर होने न देना, ये हम सब का नागरिक के नाते, इस देश के समाज के घटक के नाते, आबाल वृद्ध महिला पुरुषों का सबका कर्तव्य है।
મોહન ભાગવતે કહ્યું કે પાડોશી દેશ બાંગ્લાદેશમાં ઘણા અત્યાચારો થઈ રહ્યા છે અને ત્યાં રહેતા હિન્દુઓ પર બિનજરૂરી અત્યાચાર ચાલુ છે. નાગપુરમાં આરએસએસના વડા મોહન ભાગવતે પણ આ મુદ્દે ચિંતા વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે આપણો દેશ ક્યારેય કોઈ દેશ પર હુમલો કરતો નથી, તેના બદલે તે દરેક દેશને સંકટમાં મદદ કરી રહ્યો છે. આજે આપણા પાડોશી દેશમાં અરાજકતાનું વાતાવરણ છે. તે આપણી સરકારની જવાબદારી છે કે તે આ દિશામાં કામ કરી રહી છે.